આજે ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એક સાથે જાહેર કરવામાં આવ્યું છે. તો રાજકોટમાં મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા માતા પિતાના સંતાનોએ આકરી મહેનત કરીને ઉત્તમ પરિણામ મેળવ્યું છે.
પપ્પાનું નામ વિજયભાઈ સોમાભાઈ તલસાણિયા છે, મમ્મીનું નામ ભાવુબેન વિજયભાઈ તલસાણિયા. બંને મજૂરી કરે છે. મને કોઈ પણ જાતનું આને આમ પ્રેશર નહોતું કે લેવાના જ છે. એને ખાલી એમ હતું કે તારાથી થાય એટલું કરજે, મને તારી ઉપર ભરોસો છે, અને એ પ્રમાણે આટલું પરિણામ આવ્યું છે.
આર્ટ સ્ટ્રીમમાં અને 99.72 પીઆર આવ્યો. મહેનત તો મારા કરતાં વધારે મારા મમ્મી પપ્પાની અને શિક્ષકોની હતી. હું તો ખાલી કે એમ કર્યું જ છે.
તો શ્રુતિના પિતા પણ દીકરીની ઉચ્ચ ટકાવારી પર ગર્વ લઈ રહ્યા છે.
ખુશી તો બહુ જ છે, આનંદ છે એનો અમને. અને એને ભણાવી છે આપણે મોદી સ્કૂલમાં, કોઈ બીજું અમે ક્લાસ રાખ્યું નથી, એની મહેનતથી આગળ વધી છે. અને અમે તો કાંઈ બહુ ભણેલા નથી, પણ છતાં એની રીતના એ મહેનત કરી અને આટલી બધી આગળ વધી છે. 99.72% લીધા છે.
મહાનગરપાલિકા ચોકમાં ગુજરાતી જમવાની લારી ચલાવતા મનીષભાઈના પુત્ર સુજલે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 98.77 પીઆર મેળવ્યા છે.
મેં શરૂઆતથી જ મહેનત ચાલુ કરી દીધી હતી. રોજના અરાઉન્ડ 6 વર્ષ તો અમારી મહેનત ચાલુ જ હતી અને આજે તેનું પરિણામ હાસિલ થયું છે સારું.
આ તમામ તેજસ્વી તારલાઓએ આગળ પણ ઘણા સોનેરી સ્વપ્ન સેવ્યા છે. કોઈએ UPSC ક્રેક કરી IAS બનવાની તો કોઈએ ડોક્ટર બનવાની ઈચ્છા દર્શાવી છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.